કશામાં આસક્તિ રાખશો નહીં, કશામાં વાસના રાખશો નહીં. દરેકે દરેક આસક્તિ અને દરેકે દરેક વાસના એ દુઃખનું જ મૂળ છે. પછી એ સ્ત્રીમાં હોય, પતિ પત્નીમાં હોય, પુત્રમાં હોય, માતા પિતાની સંતાન પ્રત્યે હોય, ધંધામાં હોય, દ્રવ્યમાં હોય, કુટુંબમાં હોય, ઘરની હોય, ગામની હોય, રાજનીતિમાં હોય, સમાજ સેવાની હોય, કોઈ પણ હોય, કશામાં આસક્તિ રાખશો નહીં. જ્યાં સુધી તમારું જીવ આસક્ત હશે, તમારું મન આસક્ત હશે, ત્યાં સુધી તમને મુક્તિ મળવાની નથી. અને તમે જુઓ, આપણે ત્યાં તો એ પણ કહેવાયું છે કે તમને ભગવાનની ઉપાસના, ભગવાનની ભક્તિ તમે મુક્તિ મેળવવા માટે પણ ન કરશો. તમે એવું ન ઈચ્છશો કે હું મુક્ત થઈ જાઉં. મુક્તિ તો આપવી એ પરમાત્માના હાથમાં છે, સદગતિ આપવી એ પરમાત્માના હાથમાં છે. અને આગળની એક કથાઓમાં, પ્રહલાદજીની કથામાં પરમાત્માએ કહ્યું છે કે સદગતિ આપવી મારા હાથમાં પણ નથી. સદગતિ આપવી એ તમારા કર્મના હાથમાં છે. તમે કેવું કર્મ કરો છો એવી સદગતિ તમને મળે છે. પણ આપણને મુક્તિ કે ભગવાનનું પદ કે ભગવાનનું સ્થાન, ભગવાનના ચરણો આપણને મળે કે ન મળે, પણ આપણું જે કર્મ છે, આપણું જે સાત્વિક કર્મ છે, ભગવાન તરફની જે ગતિ છે, એને ક્યારે અટકાવવી નહીં. સતત અને સતત ભક્તિ કર્યા કરો. ઘણી વખત લોકો કે અમને બહુ મંત્ર જાપ ફાવે નહીં, ભગવાનની પૂજા ફાવે નહીં, એટલે અમે કરતા નથી. ઘણી વખત લોકો કહે કે અમે ઉપવાસ કરતા નથી કારણ કે અમારાથી ભૂખ્યું રહેવાતું નથી. ઘણી વખત લોકો કહે છે કે અમારે ભક્તિ તો કરવી છે પણ શરમ આવે છે, મંદિર જવું છે શરમ આવે છે, તિલક કરવા છે શરમ આવે છે. આવી ભજન મંડળી હોય ને ત્યાં તમે એમ કહો કે એકાદું ભજન ગાઓ ને, એટલે કે ભજન તો મારે ગાવું છે પણ મારો અવાજ બરાબર નથી, મને સૂરમાં ગાતા આવડતું નથી. ઘણી વખત લોકો કે મારે ભગવાનને 56 ભોગ ધરાવવા છે, ઠાકોરજીને ભોગ ધરાવવો છે, પણ મને રસોઈ બરાબર બનાવતા આવડતી નથી. ઠાકોરજીને કેવું ભાવે ન ભાવે, પણ આ બધાની ચિંતા ન કરશો.
તમને જેવું આવડે, તમને જેવી રીતે ફાવે, તમને જેવી રીતે આનંદ આવે એવી રીતે તમે ભક્તિ કરો. ઘણી વખત કીર્તન નૃત્ય ચાલતું હોય, આપણને નૃત્ય કરવાનું, નાચવાનું મન થાય, પણ આપણે એ નથી કરતા. કેમ? શરમ આવે છે. બે માણસ શું કહેશે? આવડો મોટો માણસ થઈ અને કે નાચે છે, ભજનમાં નાચે છે. પણ આપણે એ નથી કરતા. પણ આપણે ત્યાં કહેવાયું છે કે મુક્તિ મળે કે ન મળે, હે પ્રભુ, મારે તમારી ભક્તિ કરવી છે.